ચાલો શરૂઆત કરીએ. હવે આપણે લાસ્ટ ટાઈમ કયો દાખલો જોયેલો? દાખલા નંબર અગિયાર. અગિયાર જ જોયેલો ને? હા, તો આજે આપણે જોવાના છે દાખલા નંબર આઠ. પેજ નંબર કયું છે? પેજ નંબર છે પંચોતેર. મેં ખાના ઓલરેડી દોરી લીધા. હવે આપણે સ્ટાર્ટ કરીએ દાખલો. ચાલો, એની પહેલાં કંઈક વાત કરી લઈએ. કયું ચેપ્ટર જોતા છે આપણે? ચેપ્ટર નંબર આઠ. અરે, ચેપ્ટર નંબર પાંચ, દાખલા નંબર આઠ, બરાબર. ચેપ્ટર નંબર પાંચમાં શું થતું છે હમણાં હાલમાં? શું થતું છે કે કોઈ એક નવો મેમ્બર આવતો છે, તો એ ફ્રીમાં આપણે એને પ્રવેશ આપી દઈશું કે કંઈ લઈશું બદલામાં? પાઘડી લઈશું ને. શું શું લાવશે? બે સુટકેસ ભરીને લાવશે, એકમાં મૂડી અને એકમાં પાઘડી. તો એ કેમ પાઘડી લાવતો છે એનો મેં તમને ખ્યાલ આપેલો. જે આ બે જણા છે, આમ બે જણા નક્કી કરતા છે કે આપણે ત્રીજાને લાવીએ, તો ત્રીજો આવશે તો એને જે ભાગ આપવો પડશે એની માટે કોણ બે ત્યાગ કરશે? આ બે જણા કાં તો એક, કાં તો બંને જણા, કાં તો કોઈક ને કોઈક ત્યાગ કરશે તો ત્રીજો આવશે ને. તો જે લોકો ત્યાગ કરે ને પોતાના ભાગમાંથી, એ લોકોને ખુશ કરવા માટે પેલો શું લાવે એ લોકો માટે? પાઘડી. ખ્યાલ આવ્યો? તો કોણ કોની માટે પાઘડું પાઘડી લાવશે? નવો ભાગીદાર જૂના ભાગીદારો માટે, એમાંથી બી જેણે ત્યાગ કર્યો છે તેના માટે. તો આખા દુકાનની પાઘડીની વેલ્યુએશન કાઢીએ, એમાંથી આખા દુકાનની વેલ્યુ લાવશે કે ખાલી એનામાંથી પોતાના હિસ્સાની જેટલી થાય એટલી લાવશે?
પોતાના
હિસ્સાની. ખ્યાલ આવ્યો ને? ચાલો, અને મૂડી કેટલી લાવશે? મૂડી તો જે એની ઈચ્છા, એને જેટલી આપવી હોય એટલી, એટલે પોતાના ભાગ પ્રમાણે લાવી તો પોતાના જે બી દુકાનના રૂલ્સ હશે એ પ્રમાણે એ શું લાવશે? મૂડી. બરાબર. હવે ઘણીવાર એવું બી બને કે આ દાખલો મેં ચાલુ કર્યો ને આઠમો દાખલો, એની પહેલાં કેમ ડિસ્કસ કરતો છું? કારણ કે આ દાખલામાં કદાચ છે ટ્વિસ્ટ. બરાબર. તો અત્યાર સુધી શું થતું હતું? પાઘડીની બી રોકડમાં જ લાવતો હતો, મૂડી બી રોકડમાં જ લાવતો હતો. બરાબર. હવે શું થશે કે એ છે ને પાઘડીના પૈસા, અરે મૂડીના પૈસા આપી દેશે દુકાનને, કે મૂડીના માની લો એક લાખ રૂપિયા મૂડીના છે અને આખા દુકાનની વેલ્યુ કાઢી પાઘડીની, તો એના ભાગની પાઘડી વીસ હજાર થતી છે. કેટલી?
વીસ હજાર.
તો એણે એક લાખ રૂપિયા જે મૂડી તરીકે આપી દીધા, પણ એકદમ ધ્યાનથી સાંભળજો, પણ મૂડીના પૈસા આપવાના બાકી છે, રોકડમાં આપી નથી પાઘડી. બરાબર. તો આપણે શું કરીશું એવા કેસમાં? એ રોકડમાં નહીં આપશે તો આપણે કહીશું તું મૂડીના પૈસા આપતો છે પણ પાઘડીના નથી આપતો અને પછી આપવાને એમ ડિલે કરતો છે, મતલબમાં કાં તો પછી આપા એવું કહેતો છે, કાં તો પછી હાલમાં રોકડ પાઘડીના પૈસા એની પાસે રોકડા બચેલા જ નથી એવું કહે છે. તો આપણે શું કરીશું હવે?
સરસ, આપણે પહેલાં બી એવું કરેલું ને. તો ભાઈ, તારી પાસે પાઘડીના પૈસા નથી, તો તું મૂડીના તો લઈ આવ્યો એક લાખ રૂપિયા, પાઘડીના જ પૈસા નથી તારી પાસે, રોકડમાં નથી લાવતો એ પાઘડીના. તો આપણે શું કહીશું? તું મૂડીના એક લાખ રૂપિયા લાવ્યો ને, તો તારી મૂડી અમે ઘટાઈ નાખીએ હવે. અને એ એમની મૂડીમાંથી શું કરી લઈએ? વીસ હજાર માઇનસ, અને એ વીસ હજાર કોને આપી દઈએ? જેણે ત્યાગ કર્યો હોય તેને. એટલે આની મૂડી બી વધારે દેખાય અને આ લોકોની પાઘડી આપવાની છે તે આપતો નથી, તો તારી મૂડી ઓછી કર હવે, બરાબર? હવે તમને ખબર છે, જ્યારે બી કોઈ નવો ભાગીદાર દુકાનમાં પાઘડી આપે, પાઘડીની મૂડી આપે, ત્યારે દુકાનમાં એ જમા થાય કે ઉધાર થાય? આપણે મૂડી ખાતું બનાવીએ ને, તો જો કોઈ નવો ભાગીદાર પૈસા આપે દુકાનને મૂડી તરીકે, તો એ આપણે દુકાનમાં શું થઈ જાય? ભાગીદારની મૂડી શું થઈ જાય? મૂડીની કઈ બાકી? જમા. તો જમા થઈ જાય. તો મને એક વસ્તુ કહો, પેલાના જે એક લાખમાંથી વીસ હજાર આપણે કાપવાના છે ને, તો જમા થયેલા છે એક લાખ, તો એમાંથી કેટલાને ઊંધા કરી નાખું મેં?
વીસ હજાર.
એટલે કેટલાને જમા છે એને વિરુદ્ધ કરી નાખવું પડશે ને, તો શું કરી નાખવું પડશે?
ઉધાર.
ઉધાર.
તો કેટલા ઉધાર કરી નાખીશ મેં?
વીસ હજાર.
વીસ હજાર.
એટલે જેટલા કાપવાના હોય ને એના મૂડીમાંથી એટલા શું કરી નાખવાના જમાની જગ્યાએ?
ઉધાર.
ઉધાર.
તો જે એની મૂડી ખાતામાં જમા એને ઉધાર. તો આમનોંધ શું થશે? ઉધાર શું થશે આમનોંધમાં?
રોકડ.
જે નવ ભાગીદારના મૂડી ખાતે ઉધાર. અને મને કેવું, આજે વીસ હજાર ઉધાર કર્યા, હવે આ વીસ હજાર દુકાન પાસે જ ઉધાર રહેશે?
ના.
દુકાન શું કરશે હવે? આને જે લોકોએ ત્યાગ કર્યો હોય તે લોકોને આપી દેશે, તો એ લોકોને રોકડમાં આપશે.
જૂના ભાગીદારે
દુકાન કોઈ દિવસ રોકડમાં આપે?
ના, મૂડીમાં પ્લસ કર.
મૂડીમાં વધારો.
તો એ લોકોની મૂડીમાં વધારો કરી દેવું. તો મૂડીમાં વધારો થાય તો શું કરવું પડે?
જમા.
જમા કર, મૂડીમાં જમા કરવા પડે ને. અને આની મૂડીમાંથી શું કરી નાખવા પડે?
માઇનસ.
માઇનસ.
માઇનસ, એટલે કે ઉધાર કરી નાખવા પડે. તો આમનોંધ શું થાય? માની લો સી નવો આવ્યો, એ અને બી એ ત્યાગ કરેલો છે વીસ હજાર રૂપિયા,
સીના મૂડી ખાતે ઉધાર છે.
સીના મૂડી ખાતે ઉધાર, તે
એ અને બીના મૂડી
એ અને બીના મૂડી ખાતે
મૂડી ખાતે
ખાતે જમા.
જમા.
જમા. આટલું ક્લિયર થઈ ગયું? બસ આ જ વસ્તુ નવી આજે કહેવાની હતી. ચાલો હવે સ્ટાર્ટ કરીએ આપણે દાખલા નંબર આઠ. પી અને ક્યુ ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે, અને નીચેનું એમનું પાકું સર્વે આપી દીધું ગયા વર્ષનું. અને પછી એ લોકોએ કીધું કે કોઈ કોને પ્રવેશ આપ્યો એ લોકોએ? આરને, એટલે પી ક્યુ આર થઈ ગયા, બરાબર? આર એટલે ઓકે. અને પછી હવાલાથી સ્ટાર્ટ કરીએ હવે. પહેલો હવાલો શું કહે છે?
પાઘડીની પેઢી સાઠ હજાર રોકડા લાવશે.
રોકડ લાવશે. તો આની તો આમનોંધ આપણને આવડતી જ છે, પણ એક મિનિટ, પાઘડી કઈ લાવતો છે? બીજો હવાલો બી વાંચી જ લો. આ છે ને પ્રિન્ટિંગ મિસ્ટેક છે, પેઢીની જગ્યાએ પેટી શબ્દ લખાયેલો છે, એ કરેક્ટ કરી લેજો. પેઢીની પાઘડીની કિંમત ત્રીસ હજાર નક્કી થઈ. તો ભાઈ આખી દુકાનની પાઘડી કેટલી છે?
વીસ હજાર.
ત્રીસ હજાર.
તો એનામાંથી પેલાનો નવો ભાગ આપણને ખબર છે? ના. તો એક કામ કરીએ, એ લોકોનું નફા નુકસાન પ્રમાણનું કોષ્ટક બનાવી કાઢું મેં પહેલાં. તો જો એ પહેલાં બનાવીએ. પી પી, ક્યુ અને આર. ખ્યાલ આવ્યો? પહેલાં કયું લખવાનું આપણે? જૂનું અને પછી નવું.
નવ.
એ લોકોનું જૂનું પ્રમાણ શું હતું? પી ક્યુ આરનું, અરે પી અને ક્યુનું
ત્રણ ત્રણ જેમ
ત્રણ જેમ બે, તો છેદમાં કેટલા આવશે?
પાંચ.
પાંચ.
પાંચ. આના બી છેદમાં પાંચ. અને નવું પ્રમાણ શું છે? તમને છેલ્લો વાળો દેખાતો હોય ને તો ખ્યાલ આવી જશે.
પાંચ જેમ બે જેમ ત્રણ.
પાંચ જેમ બે.
પાંચ, બે અને ત્રણ, એનો મતલબ છેદમાં કેટલા આવશે?
દસ.
દસ. ખ્યાલ આવ્યો? હવે મને કહો, જે નવો આર આવશે એની એનો ભાગ કેટલો છે?
ત્રણના છેદમાં દસ.
તો આખી દુકાનની પાઘડી છે ત્રીસ હજાર, તો એનામાંથી નવા ભાગીદારની પાઘડી કેટલી
નવ હજાર.
કેટલી થઈ?
નવ હજાર.
નવ હજાર રૂપિયા એના ભાગની પાઘડી થઈ. પણ એવું કંઈ કીધું છે કે રોકડમાં લાવશે?
ના.
પહેલા હવાલામાં તો કહી દીધું કે સાઠ હજાર રોકડા લાવશે મૂડીના, પણ ત્રીજા હવાલામાં આપણને કીધું છે પહેલા, બીજા અને પછી ત્રીજા, આર તેના ભાગની પાઘડીની રકમ રોકડમાં લાવશે નહીં. રોકડમાં લાવવાનો છે, તો હવે આપણે શું કરી લઈશું? એના પાઘડીના પૈસા ક્યાંથી વસૂલ કરીશું? એની મૂડીમાંથી. ખ્યાલ આવ્યો ને?
હા.
તો આની આમનોંધ કરી નાખીએ.
હા.
તો સૌથી પહેલી આમનોંધ શું થશે તમારા ખ્યાલથી?
રોકડ ખાતે ઉધાર તે
રોકડ ખાતે ઉધાર.
સરસ, મૂડી ખાતે જમા.
આરના મૂડી ખાતા.
તો પહેલી આમનોંધ તો થઈ જશે રોકડ ખાતે ઉધાર તે આરના મૂડી ખાતે જમા. કેટલા રૂપિયા મૂડીના લાવ્યો છે?
સાઠ હજાર.
તો સાઠ હજાર ઉધાર, સાઠ હજાર જમા. આ પહેલી આમનોંધ થઈ ગઈ. પાઘડીનું કંઈ કરું?
ના.
પાઘડી તો લાવ્યો જ નથી ને. હવે તમને યાદ છે અત્યાર સુધી આપણે બીજી આમનોંધ શું કરતા? પહેલી આમનોંધ થાય એટલે પાઘડીને દુકાન પાસે જમા રહેવા દેતા, એને ખેંચીને ઊંધી કરી દેતા એટલે ઉધાર કરી દેતા.
ના.
પણ પાઘડી તો લાવ્યો જ નથી ને હાલમાં, તો એની કોઈ આમનોંધ કરવાની જરૂર છે?
ના.
તો હવે શેની આમનોંધ કરું મેં?
આરના મૂડી.
આરના મૂડી ખાતે ઉધાર.
પેલા ત્રીસ હજાર વસૂલ કરો, ત્રીસની આખા દુકાનના ત્રીસ છે, નવ હજાર વસૂલ કરવાના છે ને, તો એના મૂડી ખાતામાં શું કરી નાખું? જે જમા છે ને કાઢી લેવું. તો બીજી આમનોંધ શું થશે? આરના
મૂડી ખાતે.
મૂડી ખાતે ઉધાર તે,
પીક્યુ.
પણ ત્યાગ કર્યો હોય તેને જ મળશે ને આ નવ હજાર રૂપિયા. તો કોઈ ત્યાગ કર્યો તે તો આપણને ખબર નથી, તો આપણે એ પહેલાં શોધી લઈએ. તો ત્યાગનું સૂત્ર તમને ખબર છે? ત્યાગનું સૂત્ર શું છે?
જૂનું પ્રમાણ નવું પ્રમાણ.
જૂનું માઇનસ નવું. તો કોઈ કોઈ ત્યાગ કર્યો છે? પી અને ક્યુ જ ને, બંનેનો ત્યાગ શોધીએ, જોઈએ કોઈ કર્યો.
હમ.
જૂનું કેટલું છે પીનું? ત્રણના છેદમાં પાંચ, નવ છે પાંચના છેદમાં દસ. તો અહીંયા આવશે પાંચ પચાસ અને દસ તાલી ત્રીસ અને પાંચ પચામ પચીસ, તો અહીંયા એવા પાંચના છેદમાં પચાસ.
પાંચ
આ કોનો ત્યાગ છે? પીનો. ક્યુનો બી શોધીએ ભાઈ. ક્યુ તારું જૂનું કેટલું છે? બેના છેદમાં પાંચ માઇનસ બેના છેદમાં દસ, તો દસ પચામ પચાસ, વચ્ચે સાઈન માઇનસની, દસ દુ વીસ અને પાંચ દુ દસ, તો વીસમાંથી દસ જાય તો દસ અને છેદમાં પચાસ. તો આ લોકો પી અને ક્યુનું ત્યાગનું પ્રમાણ કેટલું આવી ગયું? પાંચ જેમ દસ. આને જો મારે ટૂંકા સ્વરૂપમાં લખવું હોય તો લખાય?
હા, એક જેમ બે.
એક જે બે
આના કરતાં બમણું છે, પાંચ દુ દસ, તો એક જેમ બે, બરાબર. તો આજે નવ હજાર રૂપિયા જે એના આરના મૂડીમાંથી આપણે ખેંચી લેવાના છે, કોને કોને આપું? મેં બંનેને આપી દઉં, પી અને ક્યુને. તો તે પી ક્યુના મૂડી ખાતે
ત્રણ હજાર ને છ હજાર.
જમા. તો ભાઈ આને એક અને આને બે ટુકડા, તો ટોટલ ત્રણ ટુકડા, એટલે કેટલા?
ત્રણ હજાર.
આના ભાગે જશે ત્રણ હજાર ને આના ભાગે જશે છ હજાર.
છ હજાર.
ખ્યાલ આવ્યો આનામાં?
હા.
ચાલો, પછી એના આગળના હવાલામાં શું છે? હવે મને કહો, આટલા ત્રણ હવાલાને છેલ્લો હવાલો, આ બધું થઈ ગયું તો આની અસર થઈ ગઈ ને?
હા, બાકી.
હજુ ખતવણી કરવી પડશે ને આની? આ તો આપણે શું કરી? ખાલી નોર્મલ ગણતરી કરી, આમનોંધ કરી. હવે રોકડ ખાતાની ઉધાર બાજુ સામેવાળાનું નામ, સામેવાળો કોણ છે?
આર
આરના મૂડી ખાતે કેટલા?
સાઠ.
સાઠ હજાર. રોકડ ખાતાની એન્ટ્રી આપી દીધી. હવે આરના મૂડી ખાતામાં જતા રહીએ જમા બાજુ, તો આરના મૂડી ખાતામાં જમા બાજુ સામેવાળાનું નામ, તો અહીંયા લખીશું રોકડ ખાતે, એક લીટી છોડીને. કેટલા છે? સાહીઠ હજાર. અહીંયા આરના મૂડી ખાતામાં સાહીઠ હજાર પણ આવી ગયા. હવે આરના મૂડી ખાતામાં પાછા ઉધાર કરી દઈએ, તો આરના મૂડી ખાતાની ઉધાર બાજુ સામેવાળાનું નામ, સામેવાળા તો બે જણા છે, તો પીના મૂડી ખાતે અને ક્યુના મૂડી ખાતે કોના ખાનામાં?
આરના.
આરના ખાનામાં. એટલે કેટલા કેટલા?
ત્રણ હજાર ને છ હજાર.
ત્રણ હજાર પહેલા કપાયા, પછી છ હજાર કપાયા, બરાબર. ટોટલ સાહીઠ આવેલા, એમાંથી ત્રણ જતા રહ્યા, છ જતા રહ્યા, બરાબર. હવે પી અને ક્યુના મૂડી ખાતામાં જમા બાજુ જઈએ, તો પી અને ક્યુના મૂડી ખાતામાં જમા બાજુ સામેવાળો કોણ છે? આરના મૂડી ખાતે. હવે પીના મૂડી ખાતામાં કેટલા એડ થઈ ગયા? ત્રણ હજાર. અને ક્યુના મૂડી ખાતામાં
છ હજાર.
છ હજાર. ખ્યાલ આવ્યો? અહીંયા આપણો એક બે ત્રણ હવાલો કમ્પ્લીટ. પછી શું છે આગળ? જમીન મકાનની કિંમત નેવું હજાર ગણવી. તો લાવો ભાઈ જમીન મકાન.
આપણા ચોપડામાં કેટલાનું છે જમીન મકાન?
એંસી હજાર.
એંસી હજાર.
એંસી હજાર. પણ માર્કેટમાં કેટલા બોલાતા છે?
નેવું હજાર.
નેવું હજાર.
તો આ વધારો થઈ ગયો કે ઘટાડો?
વધારો.
વધારો.
તો પ્લસ દસ હજારનો વધારો ને, તો આ કિંમત વધી ગઈ એટલે આપણી સારી વાત કહેવાય.
હા.
તો અહીંયા પુનઃમૂલ્યાંકનની જમા બાજુ જમીન મકાન ખાતે કેટલા?
હા. દસ હજાર.
દસ હજાર.
દસ હજાર. પછી
દેવાદારો પર ગાલખાદ અનામત.
પાંચ ટકા રાખવી. તો સૌથી પહેલાં મેં લખીશ અહીંયા દેવાદારો. દેવાદારો એટલે કેવા વ્યક્તિ? જે આપણને પૈસા દેશે, મિલકત કહેવાય. તો અહીંયા છે દેવાદારો બાવીસ હજાર, પણ બાવીસ હજાર છે ને અહીંયા કોષ્ટકમાં એની નીચે ગાલખાદ અનામત બી છે બે હજાર. તો મેં એને હમણાં ધ્યાનમાં લેવા કે હમણાં એને ઇગ્નોર કરા?
ઇગ્નોર.
જૂનું છે ભાઈ, એ ગયા વર્ષનું છે, પૈતું. હમણાં કોના પર ફોકસ કરવાનું? હવાલા પર, નવા ગાલખાદ અનામત પર. તો માઇનસ નવ ગાલખાદ અનામત કેટલું છે? પાંચ ટકા. તો બાવીસ હજારના પાંચ ટકા કેટલા થાય?
અગિયારસો.
અગિયારસો.
તો અગિયારસો રૂપિયા માઇનસ કરી દઈએ તો કેટલા બચશે?
વીસ હજાર નવસો.
વીસ હજાર.
નવસો.
પાક્કું?
હા.
હવે મેં શું કરું? આ ગલખાદ અનામત જે માઇનસ થઈ ગઈ અગિયારસો, એની એન્ટ્રી ક્યાં આપવાની? ખરાબ વાત થઈ ગઈ ને આપણી માટે. ગલખાદ અનામત એટલે આપણને ડૂબી જશે એવી શંકા છે, એટલે આપણે અગિયારસો અલગ કાઢી નાખ્યા. તો ગલખાદ અનામત પુનઃમૂલ્યાંકનમાં લખાય, પણ કેવી રીતે લખવાનું? નવી માઇનસ જૂની. તો નવી માઇનસ જૂની. નવી કેટલાની છે? અગિયારસોની. ગયા ગયા ફેરી કેટલી હતી?
બે.
તો આ તો શું આવી ગયું? માઇનસમાં આવી ગયું ને, તો કેટલા જશે?
નવસો.
માઇનસ નવસો.
સામે જશે.
તો એક કામ કરીએ, હવે આપણી પાસે બે રસ્તા છે, કાં તો અહીંયા જ માઇનસમાં નવસો લખી દો, કાં તો પછી એને સામેની સાઈડ લખી દો. તો આપણે શું કરીએ?
સામેની સાઈડ.
તો સામેની સાઈડ માઇનસમાં લખવાનું,
પ્લસ.
ના, પ્લસ.
પ્લસ થાય એટલે માટે તો સામે લખતા છે. તો અહીંયા લખી દઈએ નવસો. અહીંયા અહીંયા શું લખાશે? ગાલખાદ અનામત. કૌંસમાં લખવું હોય તો લખી દેજો, સામેથી લાવ્યા, લાવ્યા, લાવ્યા. ચાલો, પછી
સ્ટોકની કિંમતમાં
સ્ટોકની કિંમતમાં ચારસો ઘટાડો કરવો. ચારસોનો ઘટાડો કરવાનો છે. સ્ટોક કેટલાનો છે ભાઈ? સ્ટોક સ્ટોક છત્રીસ હજારનો છે. તો અહીંયા લખી દીધા અમે છત્રીસ હજાર. માઇનસ કેટલાનો ઘટાડો? તો હવે કેટલાનો બચ્યો સ્ટોક?
ચારસો.
પાંત્રીસ હજાર છસો.
છસો.
આ વધારો થઈ ગયો કે ઘટાડો?
ઘટાડો.
એટલે ખરાબ વાત. એટલે આપણે જઈશું ઉધાર બાજુ. સ્ટોક ખાતે કેટલા?
ચારસો. પછી લેણદારોને પાંચસો ચૂકવવાના નથી. તો સૌથી પહેલા લેણદારો દેવા બાજુ લખાય ને, તો અહીંયા લખતો છું મેં લેણદારો કેટલાના છે આપણી પાસે?
હા. બાવીસ હજાર.
બાવીસ હજારના છે. એમાંથી કેટલા ચૂકવવાના નથી?
પાંચસો.
તો માઇનસ પાંચસો. તો હવે કેટલાના બચ્યા?
એકવીસ હજાર પાંચસો.
એકવીસ હજાર પાંચસોના. તો આનો મતલબ શું થાય? સારી વાત થઈ ગઈ કે ખરાબ વાત? લેણદારો એટલે કેવા કેવા માણસો?
પૈસા લેશે.
પૈસા લે.
તો એમાંથી પાંચસો હવે લેવાના નથી એ લોકો, બરાબર? તો અહીંયા લખી દઈએ લેણદાર ખાતે કેટલા? પાંચસો.
પાંચસો.
પછી શું છે? પતી ગયા બધા હવાલા? કેટલો નાનો દાખલો હતો, કોષ્ટક બી નાનું છે. હવે આપણે આપણું ગયા વર્ષનું પાકું સરવૈયું ખાલી કરીએ. મૂડી આવી ગઈ કે બાકી?
બાકી.
તો ક્યાં લખવાની મૂડી? મૂડી ખાતામાં જમા બાજુ. એક લીટી મેં છોડેલી ત્યાં લખી દઈએ બાકી આગળ લાવ્યા. પીની કેટલી છે?
સિત્તેર હજાર.
સિત્તેર થાઉઝન્ડ અને આની પચાસ થાઉઝન્ડ. ચાલો ભાઈ, પછી પીએફ. પીએફ એટલે પ્રોવિડન્ટ ફંડ. ક્યાં લખાય?
મૂડી દેવા.
મૂડી દેવા બાજુ. મેમરી ટ્રીક બી આપેલી એક. કેટલું છે?
અઢાર હજાર.
અઢાર હજાર. પછી કોણ છે? લેણદારો તો આવી ગયા ને. હવે મિલકત લેણા બાજુ, જમીન તો મકાન આવી ગયું, દેવાદારો ગલખત અનામત બી આવી ગયું, સ્ટોક બી આવી ગયો, રોકડ બાકી. તો રોકડ ખાતામાં કઈ બાજુ? ઉધાર બાજુ. બાકી આગળ લાવ્યા કેટલા?
લાવ્યા.
ચાર હજાર.
ચાર હજાર.
ચાર હજાર, બરાબર. અને પાઘડી, પાઘડી એટલે કેવી મિલકત?
અદૃશ્ય.
અદૃશ્ય.
તો એને શું કરવાનું?
વેચાણ.
મેં સ્ટારવાળી બે નોંધ લખાવેલી. તો પાઘડી હમણાં કઈ બાજુ બેસેલી છે?
ઉધાર બાજુ.
તો આપણે મૂડી ખાતામાં કઈ બાજુ વેચીશું?
ઉધાર.
તો અહીંયા લખાય પાઘડી. અને કોને કોને વેચવું આને? જૂના ભાગીદારોને જૂના પ્રમાણમાં. તો કયું છે એ લોકોનું જૂનું પ્રમાણ? ત્રણ જેમ બે. તો પાઘડીના છે વીસ હજાર, એના પાંચ ટુકડા કરીએ તો એક ટુકડો થાય ચાર હજારનો, તો ચાર તાલી બાર હજાર આના ને ચાર દુ આઠ હજાર આના.
હમ.
આ ખ્યાલ આવ્યો મેં કેવી રીતે વેચ્યું તે?
હા.
ચાલો, અહીંયા આપણા બધા એટલે બધા હવાલા અને બધી એન્ટ્રી કમ્પ્લીટ. હવે આપણે ટોટલ કરીશું. અહીંયાનું પહેલાં કરીએ, દસ હજાર પ્લસ નવસો પ્લસ પાંચસો, એટલે અહીંયા થશે અગિયાર ચારસો, અહીંયા બી થશે અગિયાર ચારસો અને માઇનસ ચારસો, તો અહીંયા થશે અગિયાર હજાર. આ અગિયાર હજાર પર કોનો હક છે? જૂના ભાગીદારોનો. તો એ લોકોને આપી દઉં પી અને ક્યુને. કયા પ્રમાણમાં?
જૂના પ્રમાણે.
જૂના પ્રમાણમાં. તો અગિયાર હજારના પાંચ ટુકડા ગુણ્યા ત્રણ કેટલા થશે?
છ હજાર છસો.
છાસઠસો અને ચુમ્માલીસો, બરાબર છે આ?
હા.
હા.
હવે આની ક્રોસ એન્ટ્રી ક્યાં જશે?
જમા.
આનામાં ખબર શું થયું? આ બાજુ આવે તો શું કહેવાય? આ બાજુ આવે તો નફો અને એ બાજુ આવે તો આ નફો થયો ને, આને છ હજારનો ને આને ચાર હજારનો સમથિંગ.
ખોટ.
તો આ લોકોના મૂડીમાં આપણે એડ કરીશું, તો મૂડીમાં વધારો એટલે જમા, તો આની ક્રોસ એન્ટ્રી જમા થતી છે. તો અહીંયા લખીશું પુનઃ મૂલ્યાંકન ખાતેથી પીમાં છે છ હજાર છસો અને ક્યુમાં છે ચાર હજાર ચારસો. હવે ટોટલ કરીએ. સૌથી પહેલાં તો નવો આવ્યો તેનું સાઠ હજાર, સાઠ હજાર, અહીંયા બી લખી દઈએ સાઠ હજાર. એમાંથી કેટલા આપણે કાપી લીધા એના પાઘડીના?
નવ હજાર.
એમાં પહેલાં ત્રણ અને પછી છ, એટલે ટોટલ નવ કાપી લીધા, તો અહીંયા બચ્યા એકાવન હજાર.
એકાવન હજાર.
આને શું કહેવાય? બાકી આગળ લઈ ગયા. અને અહીંયા ક્યુનું કરીએ, પચાસ હજાર પ્લસ છ હજાર પ્લસ ચાર હજાર ચારસો, એટલે અહીંયા કેટલા થશે? સાઠ હજાર ચારસો.
ચારસો.
અહીંયા બી સાઠ હજાર ચારસો, એમાંથી આઠ હજાર માઇનસ કરીએ, બાવન હજાર ચારસો.
બાવન હજાર.
હવે ક્યુ પીનું કરીએ, સિત્તેર હજાર પ્લસ ત્રણ હજાર પ્લસ છ હજાર છસો, એટલે અહીંયા થશે સેવન્ટી નાઇન થાઉઝન્ડ છસો, ઓગણએંસી હજાર છસો અને માઇનસ બાર હજાર એટલે સત્યાસી સડસઠ હજાર છસો. ક્લિયર? હવે આ મૂડી ક્યાં ઉતારું મેં? મૂડી ખાતામાંથી પાકા સરવૈયામાં જમા બાજુ, તો અહીંયા લખી દેવું મૂડી પી, પછી છે ક્યુ અને પછી છે આર. પીની કેટલી છે? સડસઠ છસો, પછી આની બાવન ચારસો અને આની છે એકાવન હજાર. તો ભાઈ સડસઠ છસો પ્લસ બાવન ચારસો પ્લસ આની કેટલી છે? એક મિનિટ હે, સડસઠ છસો પ્લસ બાવન ચારસો પ્લસ એકાવન હજાર એટલે એક લાખ એકોતેર હજાર, બરાબર છે?
હા.
હવે આપણે રોકડ ખાતું બી બંધ કરી દઈએ. ચાર હજાર અને સાઠ હજાર એટલે ચોસઠ હજાર, અહીંયા બી લખીશું ચોસઠ હજાર. ખ્યાલ આવ્યો ને? તો અહીંયા શું લખાશે? બાકી આગળ લઈ ગયા કેટલા? ચોસઠ હજાર, બરાબર. હવે પેલા બાકી આગળ લઈ ગયા, અહીંયા ઉતારું મેં. અહીંયા શું લખાશે? રોકડ ખાતે કેટલા? ચોસઠ હજાર. હવે ઉધાર બાજુનું પહેલાં ટોટલ કરીએ. એકવીસ પાંચસો પ્લસ અઢાર હજાર પ્લસ એક લાખ એકોતેર હજાર, એટલે અહીંયા લખાશે એક બે લાખ દસ હજાર પાંચસો. અહીંયા બી કરી દઈએ, નેવું હજાર પ્લસ વીસ નવસો પ્લસ પાંત્રીસ છસો પ્લસ ચોસઠ હજાર, એટલે અહીંયા બી થશે બે લાખ દસ હજાર પાંચસો. અહીંયા આપણો દાખલા નંબર આઠ કમ્પ્લીટ. કેટલા માર્ક આવશે આના? આઠ માર્ક.